તું શું કરશો તું?
હા. શું કરવાના? મારા છોકરાના વાળ કાપ્યા એ જો તમે.
ક્યાં?
આ જો, બિચારાના વાળ સિરકા પાડી દીધા. આવા ક્યાં વાળ કપાય?
એવા જ વાળ હોય, આ હાથે કાપવાના, ન્યા વારો આવવો જોઈએ ને દુકાને.
દુકાને વારો આવો. આ બિચારા 5 રૂપિયાના લોભમાં મારા છોકરાના વાળ ને બિચારા બગાડી નાખ્યા.
અને પકડ તો ખરી તું એને હરખ્યા, જો પેલા વાળ જો.
એના વાળ મારા રેડી છે, પણ હવે બિચારાના વાળ બગાડી નાખ્યા, મારે શું કરવું?
તો એક કામ કર. તારે લઈને જાવો તો ને એને દુકાને.
શું કામ કરું? અરે ગામડા ગામમાં રહી છે ને એટલે, નકર હું ક્યાંક બીજે રહેતી હોય તો હું હાથે લઈને વહી જાઉં.
પણ આને કાપવા નથી દેતા, કાપવા વાળ નથી દેતો આ તારો છોકરો. જ્યાં જાવી ને ત્યાં કાપવા નથી દેતો એ વાળ. જ્યાં વાળ કાપવા જાવ ને ત્યાં આ એ એ એ એ ચાલુ કરે તારો છોકરો. ચાલે શાંતિથી. વાળ નથી કાપવા દેતો, શું કરવું કે? તારે તો કઈ ઉપાધિ છે?
મારે ક્યાં કઈ ઉપાધિ છે? બધી ઉપાધિ તમને જ દીધી છે.
તો શું કરવું કે? આ ગજની સ્ટાઇલમાં કાપ્યા છે મેં એના વાળ. આ છે ને ગજની સ્ટાઇલમાં કાપ્યા છે. આ ફેશન ના કહેવાય. જો આમાં સરખા હોય ને બધી આવી રીતે. હા બેટા, એ જો જો જો, શું કહે છે સાંભળ છે ને, ગજની સ્ટાઇલ ના વાળ છે આ છે ને, ફેશનેબલ વાળ કહેવાય. શું કહેવાય? ફેશનેબલ વાળ કહેવાય. તારે તો કઈ બીજી તો તને કઈ ભાન છે?
ના ના, બધી ભાન તમને જ દીધી છે, મને ક્યાં કઈ ભાન છે?
ફેશન કોને કહેવાય ઈ શીખ પેલા. અત્યારની નવી પેટર્નમાં નવી ફેશન છે આ બધી.
નવી પેટર્નમાં નવી ફેશન. હા.
તને શું ખબર હોય?
મને ક્યાં કઈ ખબર, તમને ખબર બધી. અને હું શું કહું?
તું શું કહેશો કે આય?
હું એમ કહું, ઓલા કરિયાણા દુકાનથી મમરાની થેલી ને એવું બધું લઈ આવો તો છોકરાને સેવડો બેવડો બનાવી દઉં.
ઈ હું બનાવી દઉં?
હું બનાવી દઈ, પણ લાવી તો દેવ મને.
તારે ન લઈ આવવું જોઈએ?
મારે શું લઈ આવવું છે? હું હાલી જાઉં ગામમાં લેવા.
હા.
હા વાળા.
લઈ આવાય, લઈ આવતી હોય તો તું ગામમાંથી.
મારે છે ને કાંઈ લેવા નથી જાવું. હું કહું તમને લખી દઉં ને બધું તમે સામગ્રી લેતા આવો ને હું સેવડો ને ફરસી પૂરી ને એવું બધું બનાવી નાખું. હવે બે દી આડા રહ્યા છે.
હવે મારે તારું શું કરવું?
તમારું મારે કાંઈ કરવાની જરૂર નથી. હું કહું ને લાવી દો એટલે બધું રેડી જ છે.
તારે કાંઈ નહીં કરે, તારે નહીં લેવા જવાનું. તારે કરવાનું શું ઈ કેને? તારે મને જોરુકા ગુલામ બનાવવો છે.
આ તે ગુલામ બનીને રહ્યો ને તો જિંદગી જીવા હે.
તારે મને જોરુકા ગુલામ બનવો છે, પણ હું જોરુકા ગુલામ નહીં બનું. સમજો, હું શું છે આદમી
હવે પણ મૂછું હોય તો એ કરાય ને. મૂછું બધી વેતરી રાખી છે.
પણ એ આમ છે તો ખરી ને, ભરત કેવાય એમ. અમારે તો ઇજ્જત હોય.
એ તમને ખબર જ છે તમારી ઇજ્જત.
અમારે માવા ખાવા જોઈ, બીડી પીવા જોઈ.
હા હા, એવો બસ તમારા બધા ગુણ વખાણોમાં.
અમે કે સામાન્ય ન કહેવાય.
એ અમને ખબર જ છે તમે કેટલા સામાન્ય છો ઈ.
તમારે તો શું હોય, વધી વધીને ઘરમાં ઘરમાં ને ઘરમાં વાંદા કચરા ને પોતા ને બાયું ને બીજું આવડે હું ચૂલા ફૂકવા સિવાય?
અમે ચૂલા ફૂકવી છે ને તે તમારા મોઢામાં રોટલા જાય છે. હવે વાતો ન કરો કે એ બંધ થઈ જાય.
તો હવે તારે રોટલા પાણી બંધ કરાવવા છે એમ?
એમ એમ જ કરવાનું છે. હા ના વળી નાની નાની વાતમાં લોકો પાવર કર્યા કરે.
ચૂલા ફૂકવા જોઈએ. ચૂલા ફૂકી છે તે રોટલા ભેગા થાવશો.
હા, હાલો માવો, હાલો હાલો બેટા, માવો ખા અને મજા કર. તું આદમી.
એના હાથમાં ક્યાં માવો દ્યો છો?
અરે ઈ આદમી છે.
આદમી છે.
ઈ કઈ બાય થોડો
એને અત્યારથી માવા ખાવાનું ચાલુ કરાવી દેવો છો મારે.
પણ ઈ તને લાગે ઈ છે ને મરદ કહેવાય.
મરદ કહેવાય.
નાનો હોય પણ એ નાકનું બચ્ચું કહેવાય, એ સામાન્ય ન કહેવાય, સમજી? તને હજી ખબર ન હોય, બાળક છે ને એ છોકરો છે, ખબર પડે તને? એને નાનીથી માવો અને એવું બધું એને છે ને કેપી બનાવવો પડે, થાય ને પછી આમ થોડોક ડેન્જર બને. અત્યારે તને એને માવા ને એવું બધું શીખવાડવી ને તોય.
એ ડેન્જરસ છે તમારી જેવા, તમારી પ્રજા તમારી જેવી છે. હું કંટાળી ગઈ છું પ્રજાતિની.
તો
નહીં કાંઈ કામ ન કરવા દે, કાંઈ કામ ન કરવા દે, કઈ બેહવા ન દે, કઈ વાતચીત કરવા ન દે. આવી પ્રજા હું કામની?
એટલે આમાં વાંધો શું છે?
વાંધો હું તો બધોય વાંધો છે.
કલૈયા કુંવર, કલૈયા કુંવર જેવો તો છે, આમ જોતો કેટલો મસ્તીનો રૂડો રૂપાળો ડાયો, તારી કરતા તો સારો છે.
હા તે કનૈયા કુંવર છે તો માથે લઈને ફરી જો. છોકરાના માવા નો દેવાય હાથમાં.
પછી એને માવા આમ નાનેથી થોડોક આમ છે ને મગજમાં ઉતરે એને.
આ મગજમાં ઉતારેલું છે ને, નહીં ઉતારો ને તો ઉતરી જાય એને. તમે કેપી બનો લાટ છે, એને કેપી નથી બનાવો.
તો શું કરવું કે?
હવે કઈ નથી કરવું, હું છે ને થાકી ગઈ છું બાધી બાધી. એટલે તમે છે ને હું તમને લખી દઉં ને એ બધું તમે કરિયાણાની દુકાનથી લઈ આવો અને હું છે ને સેવડો ને એવું બધું બનાવી નાખું. અને છે ને રાત્રે છે ને બકાલું લેતા આવજો, રાત્રે જે શાક ખાવું હોય ને એનું.
હા કે સારું, બધું મને લિસ્ટ કરી દે, હરખું અક્ષર લખજે, આમ કાંઈક વસાઈ આવે.
તમારી કરતા મારા અક્ષર સારા થાય છે.
સારા થાય છે. હું ઓલી ખરી ગયો તો મગની જગ્યાએ મઠ લઈને વી આવ્યો હતો.
મગની જગ્યાએ મઠ લઈને આવ્યો.
અને ખરખ્યું આમ વસાઈને એમ લખાય.
હવે સાના મનાય રહ્યો. મગની જોડે મોઠ.
ભણવા ગઈ છો?
ભણવા ગઈ હતી એટલે હું લખી દઉં છું. તો ન તમે એટલે બધા ઊંચે લખી નાખો, હાલો હું લખાવડાવું છું.
હા કે મને લખાવડાવજે. હા બેટા, લઈ લે, જા મારા દીકરા, જા જા, ડાયો થઈ જા બેટા, જા. પપ્પા જેવો ડાયો થાય, મમ્મી જેવો ગાંડો ન થતો બેટા, જા. એટલે એને શીખવાડવું પડે બધું, ડાયો થાય
શીખેલો છે હો, મમ્મી જેવો ગાંડો ન થતો.
જો
આજે લઈ આવી હતી ને તમારે?
અને શું ખબર પડે, બાળકને રાખવું શીખવાડવું પડે બધું.
આ તો શીખવાડ્યા કરું, તમે નવર્યા છો.
હાલો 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 મારા દીકરા.